ડભોઇ-ચાંદોદ વચ્ચે શંકરપુરાના મુખ્ય માર્ગ પર ઝાડ ધરાશયી થયું. પવનના સુસવાટા સાથે વરસેલા વરસાદના કારણે શંકરપુરા મુખ્ય માર્ગ પર બે વૃક્ષ થયા ધરાશાયી. સ્થાનિક લોકોએ ઝાડની ડાળીઓ કાપી નાના વાહનોની અવરજવર થઈ શકે તે માટે ભારે જહેમત ઉઠાવી. એસટી બસ સહિતના મોટા વાહનોને વાયા વણિયાદ થઈને આવન જાવન કરવાની ફરજ પડી. તંત્ર વહેલી તકે મુખ્ય માર્ગ પર ઝાડવા ખસેડવાની કામગીરી હાથ ધરે તે જરૂરી છે.